ભુજ ખાતે શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ દ્વારા બીજા નોરતાની ભવ્ય ઉજવણી. Story report by Darshan Mehta, Bhuj.
હું ઈલાજે ઠક્કર, રઘુવંશી સોશિયલ ગ્રુપની મંત્રી પદે છું. આ અહીંયા વિરામમાં અમે 14 વર્ષથી નવરાત્રિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ ને અહીંયા વિવિધ મંડળો આવે છે રમવા માટે. ચિલ્ડ્રન્સ રાઉન્ડ હોય છે, સિનિયર સિટીઝન રાઉન્ડ હોય છે અને બધા એનો અનેરો લાભો લેતા હોય છે. અને આપણે કહીએ તો અહીંયા દાતાઓનો પણ અમને સહયોગ સારો મળતો હોય છે. લોહાણા મહાજન, અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ, એ બધાનો ફાળો અમને સહયોગ મળતો રહે છે. અહીંયા જે અમે ગ્રાઉન્ડમાં રમી રહ્યા છીએ એ સાત્વિકભાઈ વિરામ હોટલના જે માલિક છે, એનો અમને 14 વર્ષથી એ અમને એમને એમ રમવા આપે છે, એટલે એમનો ખૂબ ખૂબ આભાર.
હેલો, જય માતાજી. આજે નવરાત્રીનો બીજો દિવસ છે અને અમે અહીંયા 14 વર્ષથી આયોજન કરીએ છીએ, જેમાં માત્ર મહિલા મંડળોને જ અમે પ્રોત્સાહન આપીએ છીએ અને અમારી પારંપરિક રીતે જ અમે અહીંયા ગરબા રમીએ છીએ. ને આના માટે છે તે અમને મા આશાપુરાનો ચેનલનો અમને હરહંમેશ સારો સાથ સહકાર મળે છે અને અમારા બહેનો પણ બહુ જ ઉત્સાહી છે અને સરસ રીતે બધા આયોજન સંભાળી લે છે અને બાલિકાઓ સ્વરૂપમાં કે રોજના માટે બે બે ઇનામ આપીએ છીએ અમે અને બહુ સારું આયોજન થાય છે. છેલ્લા 14 વર્ષથી અમને બધાનો સાથ સહકાર બહુ સારો મળી રહ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.